નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગુજરાતમાં ચારે તરફ રોગચાળો અને ભયાનક બીમારીઓ વકરી રહી છે. ચિકનગુનિયા, ડેન્ગ્યુ કહેર મચાવી રહ્યો છે. આમાં મંકીપોક્સનો ખોફ તો છે. આ વચ્ચે રાજ્યમાં એક નવા રોગની એન્ટ્રી થઈ છે. કચ્છમાં એક ભેદી રોગે પંદર લોકોના જીવ લીધા એ વાતને હજુ માંડ પંદર દિવસ થયા છે ત્યાં જૂનાગઢમાં ભયાનક કાવાસાકી રોગ જોવા મળ્યો છે. છ વર્ષની બાળકી આ રોગનો ભોગ બની છે. મિત્રો, લાંબા સમય બાદ જૂનાગઢ સિવિલ હોસ્પિટલમાં કાવાસાકી રોગ સામે આવતા તબીબીઓ આશ્ચર્યમાં મુકાયા છે. સિવિલ હોસ્પિટલના હેટિક વિભાગના તબીબીઓ સ્ટાફને તેની ગંભીરતાની નોંધ લઈને સોળ દિવસ સુધી સારવાર આપીને બાળકીને સ્વસ્થ કરીને રજા આપી છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે કાવાસાકી એક ગંભીરતા પ્રકારની બીમારી છે. જો કે ભારતમાં તેના બહુ જ ઓછા કેસ જોવા મળે છે, પરંતુ આ બીમારી જીવલેણ છે, જેમાં જીવ જવાનું જોખમ રહેલું છે. ગંભીર પ્રકારની આ બીમારીના સારવાર માટેના ઇન્જેક્શન પણ મોંઘા હોય છે. એક ઇન્જેક્શનની કિંમત ત્રીસથી પાંત્રીસ હજાર રૂપિયા છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવા અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.